હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો તમે જોયો ને કેટલો સરસ આપણો એકદમ ગ્રીન એવો છાશનો મસાલો બનીને તૈયાર થયો છે. ચલો કેવી રીતે બનાવવો તે આપણે આગળ વિડીયોમાં જોશું. ત્યાં સુધી ચલો આપણે પહેલાં બાલ્કનીમાંથી મીઠો લીમડો તોડી લઈએ. અહીંયા મેં બાલ્કનીમાં મીઠો લીમડો વાવેલો છે. મેં થડમાંથી જ કાપી નાખ્યો હતો, પણ તો પણ સરસ એવો કોળી ગયો છે અને નવા પાન પણ સરસ આવી ગયા છે, તમે જોઈ શકો છો. ક્યારેય મારે બહારથી લીમડો લાવવો નથી પડતો. પુદીનો પણ હું ઘરે જ વાવું છું અને લીમડો, એલોવેરા બધી જ વસ્તુ મેં બાલ્કનીમાં ઉગવાડેલી છે. તો આપણે લીમડો તોડી લીધો છે. ફરીથી આપણે જઈએ કિચનમાં. તો કિચનમાં આપણે આવી ગયા છીએ અને એક ડીશમાં આપણે લીમડો રાખી દઈશું અને પુદીનાના પાન પણ આપણે તોડી લીધા છે તે પણ રાખી લેશું અને કોથમરીના પાન પણ આપણે લીધા છે. પુદીનો, કોથમરી અને લીમડો ત્રણેય વસ્તુ આપણે આમાં એડ કરવાની છે આ મસાલામાં. તો ત્રણેય વસ્તુ આપણે લીધી છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આગળ જરૂરથી શેર કરજો અને ફેસબુક પેજને પણ ફોલો કરજો. તેની લિંક પણ આપણે નીચે મૂકેલી જ છે. તો અહીંયા કોથમરી અને પુદીનો, લીમડો ત્રણેય વસ્તુ આપણે લઈ લીધી છે. તો કેટલી કેટલી ક્વોન્ટિટીમાં લીધી છે એ તમે જોઈ શકો છો. તો બધી જ વસ્તુને આપણે ધોવાની છે. એક ચોખ્ખા પાણીમાં આપણે ધોઈ નાખશું. તો સૌથી પહેલાં આપણે લીમડો ધોઈ નાખશું. લીમડામાં પણ ઘણી બધી ધૂળ હોય છે, બહારની ધૂળ બહુ જ આવતી હોય છે, તો ધોવી ખૂબ જ જરૂરી છે. લીમડો તો આપણો ઓર્ગેનિક છે, કારણ કે ઘરે જ વાવેલો છે એટલા માટે ખાતર વગરનો છે. અને કોથમરી પણ આપણે એ સરસ રીતે ધોઈ નાખવાની છે. આ રીતે ત્રણેય વસ્તુ આપણે ચોખ્ખા પાણીએ ધોવાની ખૂબ જ જરૂરી છે. પુદીનાના પાનને પણ આપણે એ રીતે ધોઈ લેવાના છે. ધોઈને તરત જ સૂકવી નાખવાના છે, નહીંતર પુદીનાના પાન છે તે કાળા પડી જાય છે. તો કાળા ના પડે એટલા માટે પુદીનાના પાન મેં છેલ્લે નાખ્યા છે અને તરત જ ધોઈને આપણે બહાર કાઢી લેશું અને કોટન કપડામાં લૂછી પણ લેવાના છે, એ હું તમને આગળ જણાવીશ કઈ રીતે. તો આ રીતે પાણી નિતારીને આપણે પુદીનાના પાનને પણ કાઢી લેશું.
આપણે મલાઈની ગુલ્ફીનો વિડીયો મૂક્યો છે, બહુ જ સરસ એવી એ ગુલ્ફી બની છે, તો જરૂરથી જોજો. કેમિકલ વગર બનાવી છે, એસેન્સ વગર બનાવી છે, તેનો વિડીયો આપણે મૂક્યો છે અથવા તેની લિંક પણ આપણે નીચે મૂકી દઈશું. તો તમે જોયું ને, અમુક અમુક તો પણ કાળા પાન થઈ ગયા છે. તો ફટાફટ આપણે આને સૂકવી લેશું. તો જલ્દી જલ્દી સુકવવા માટે આપણે એક કોટનનો દુપટ્ટો અથવા કોઈપણ કોટનનું કપડું રાખી દેવાનું છે, આ રીતે બિછાઈ દેવાનું છે. અને હવે આપણે કોથમરી અને પુદીનો ત્રણેય વસ્તુને આપણે આ રીતે સૂકવી લેવાની છે. આ બધી જ વસ્તુઓ આપણે છાંયડે સુકવવાની છે, તડકામાં બિલકુલ સુકાવવાની નથી. તડકામાં જો તમે સુકવશો તો એનો ટેસ્ટ સારો નહીં આવે. અને આ રીતે એકદમ છાંયડે સુકવશો રૂમની અંદર પંખાની નીચે તો એકદમ લીલું છમ જેવા રહેશે અને એકદમ ગ્રીન આપણો મસાલો બનીને તૈયાર થાય છે. તમે આગળ વિડીયોમાં જોયો ને કે કેવો લીલો આપણો મસાલો બન્યો છે. આ છાશમાં પણ નાખશું ત્યારે છાશ પણ આપણી હલકી લીલા કલરની થઈ જાય છે, પણ બહુ જ સરસ એવો સ્વાદ આવે છે. તો અહીંયા મેં કુદીનો, લીમડો અને કોથમરી ત્રણેય વસ્તુ આ રીતે સૂકવી લીધી છે અને ઉપરથી બીજું કોટન કપડું નાખીને મેં પાણી પણ એનું સૂકવી લીધું હતું, જેથી કાળું ના પડી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે બે દિવસ પછી આપણો કુદીનો, લીમડો અને કોથમરી ત્રણેય વસ્તુ સરસ એવી સુકાઈને તૈયાર છે. આ છે કુદીનો, કુદીનો પણ સરસ સુકાઈ ગયો છે. તો બધી વસ્તુને આપણે એક ડીશમાં ભરી લેશું અને ફરીથી આપણે કિચન તરફ જતા રહીશું. અહીંયા મેં કોથમરી સ્ટોરેજ માટે પણ સૂકવી છે, તમે જોઈ શકો છો. કસૂરી કોથમરી આપણે બનાવી છે. કસૂરી મેથી તો બધા બનાવતા જ હોય છે, પણ આપણે કોથમરીને પણ સૂકવીને તૈયાર કરી છે, કારણ કે ઉનાળામાં કોથમરી બહુ ઓછી મળતી હોય છે. તો અહીંયા આપણી બધી જ વસ્તુ એક ડીશમાં આવી ગઈ છે. બધી વસ્તુ સરસ એવી સુકાઈને તૈયાર છે. તો હવે આપણે બનાવશું છાશનો મસાલો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો જે મીઠા લીમડાની છે આ સળિયું છે તે આપણે આ રીતે કાઢી લેવાની છે. તો અહીંયા મેં મીઠા લીમડાની બધી સળીઓ કાઢી લીધી છે અને આપણી બધી જ વસ્તુ રેડી છે. આને સાઈડમાં મૂકી દેશું. અહીંયા બીજી એક ડીશ લેશું અને એક દોઢ વાટકી જેટલું આપણે જીરું એડ કરી લેવાનું છે. જીરુંને આપણે સાફ કરીને લેવાનું છે. અડધી વાટકીથી ઓછા આપણે આખા ધાણા લેવાના છે. મરિયા લેવાના છે, જે મરી આવે છે તે લેવાના છે, દસથી પંદર નંગ જેટલા. આ બધી જ વસ્તુઓ આપણે ગેસ ઉપર શેકવાની છે. તો અહીંયા મેં હોકિન્સનું તસલું મંગાવ્યું છે, નવું જ છે, આજ પહેલી વાર હું ઉદ્ઘાટન કરી રહી છું, એ પણ છાશનો મસાલો બનાવવા માટે. તો આ તસલું મેં હજુ હમણાં જ ઓર્ડર કર્યું છે, મારું બીજું પેમેન્ટ આવ્યું ત્યારે. ખૂબ જ સારું એવું છે અને ખાવાનું બનાવવાની પણ ખૂબ મજા આવે છે. ટ્રાયપ્લાય છે અને ખૂબ જ વજનદાર પણ છે. તો આ રીતે આપણે જીરું અને ધાણા છે તે શેકી લેવાના છે. હલકી એવી સ્મેલ આવે ત્યાં સુધી આપણે આને શેકવાના છે અને એકદમ ધીમા ગેસે આપણે આને શેકવાના છે. ગેસ ફાસ્ટ ના હોવો જોઈએ. તો આપણું જીરું અને ધાણા શેકાઈ ગયા છે, તો એક ડીશમાં કાઢી લેશું, કારણ કે તસલું જાડું બહુ છે તો ગરમ વધારે રહે એટલે જલ્દી ઠંડુ નહીં થાય. તો આપણે એક ડીશમાં કાઢી લેશું જેથી જલ્દી ઠંડુ થઈ જશે. ગરમ ગરમ આપણે ક્યારેય પીસવાનું નથી. તો આને ઠંડુ કરવા માટે આપણે આ રીતે ફેલાવી લેશું. આ છાશનો મસાલો હું બારેય માસ બનાવું છું ઘર માટે, પણ આજે મને થયું કે તમારી જોડે પણ હું શેર કરું. તો એકદમ ઠંડુ થઈ ગયું છે. અડધી કલાક સુધી મેં આને ઠંડુ થવા દીધું છે. ઠંડુ થયા બાદ આપણે હવે મિક્સરમાં પીસી લેશું. તો સૌથી પહેલાં તમે કોઈપણ વસ્તુ એડ કરી શકો છો, અથવા તમે કોથમરીને એ બધું રાખી શકો છો, અથવા આ રીતે તમે ધાણા અને જીરું છે તે આપણે મિક્સર જારમાં એડ કરી લીધું છે. અને હવે આપણે જે કોથમરી, કુદીનો અને મીઠો લીમડો છે તો એણે સુકાયેલું છે તે એડ કરી લેવાનું છે. આ બધી જ વસ્તુ આપણે એડ કરીને જ લેવાની છે અને મિક્સરમાં આપણે સરસ એવું પીસવાનું છે. પણ કોથમરી, કુદીનો આપણે ઉપર રાખ્યો છે એટલે જલ્દી પીસાશે નહીં, તો તમારે થોડી થોડી વાર વચ્ચે જોઈને અને મિક્સ કરીને આપણે ઓલું કરવાનું છે, પીસવાનું છે. તો હવે આપણે અહીંયા એડ કરશું બે ચમચી જેટલું સંચર પાવડર, બે ચમચી જેટલું મીઠું, નમક. નમક પણ આપણે સિંધા નમક એડ કરીએ છીએ, કારણ કે આપણે કાચું નમક જ એડ કરવાનું હોય છે છાશની અંદર, એટલા માટે સિંધા નમક જ યુઝ કરશું. આમ તો ઘરમાં સિંધા નમકનો જ ઉપયોગ કરું છું. તો ચલો આપણે ગ્રાઇન્ડ કરી લેશું મિક્સરમાં. મિક્સર પણ આપણું પ્રેસ્ટેજનું જ છે. ઘણા વર્ષથી આ મિક્સર હું વાપરું છું, ક્યારેય ખરાબ નથી થયું પ્રેસ્ટીજનું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલો સરસ આ મસાલાનો કલર આવ્યો છે અને ખૂબ જ સરસ એવું આપણો મસાલો બનીને તૈયાર થયો છે. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને તમે પણ ટ્રાય કરજો, બહુ જ સરસ એવી બને છે.
તો ખૂબ જ સરસ એકદમ ઝીણું એવું આપણે પીસીને તૈયાર કર્યો છે મસાલો. ઘણા બધા મસાલા આપણે બનાવતા જોઈએ છે, પણ આજે આપણે છાશનો મસાલો બનાવ્યો છે એ પણ ખૂબ જ સરસ એવો બનાવ્યો છે. ઉનાળામાં આ મસાલો છાશમાં નાખીને તમે પીશો તો તમને લૂ નહીં લાગે અને ઠંડક તમારા પેટને ઠંડક પ્રદાન કરશે, કારણ કે આની અંદર બધી આપણે ઠંડકવાળી જ વસ્તુ એડ કરી છે. પુદીનો, કોથમરી બંને વસ્તુ ઠંડી જ છે. તો કેટલો સરસ બનીને તૈયાર થયો છે. આપણે એક બાઉલમાં કાઢી લીધો છે. પછી આપણે એક બરણીમાં પણ ભરી લેશું. અત્યારે આપણે છાશ બનાવવાની છે મસાલાવાળી. તો અહીંયા મેં છાશ માટે એક ગ્લાસ લઈ લીધો છે અને નાની અમથી એવી હાંડી જેવું છે તે પણ લીધું છે. તેમાં પણ આપણે છાશ બનાવીએ તો બહુ જ સરસ એવી લાગે છે, દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે. તો અડધી અડધી ચમચી આપણે આ રીતે એક એક ગ્લાસમાં એડ કરવાની છે. અડધી ચમચીથી મેં ઓછો આ મસાલો એડ કર્યો છે. અને હવે આપણે પુદીનાના પાનથી આને ડેકોરેટ કર્યું છે. જરૂરી નથી, પણ તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણો છાશનો મસાલો કેટલો સરસ બન્યો છે અને છાશ પણ સરસ એવી લાગી રહી છે. કલર પણ છાશનો ચેન્જ થઈ ગયો છે. તો એક ઠંડી ઠંડી ફ્રીજમાં રાખેલી છાશ અને આવો મસાલો એડ કરીએ તો પીવાની મજા જ કંઈક અલગ આવે ને. તો તમે ટ્રાય કરશો ત્યારે જ તમને ખબર પડશે કે છાશનો મસાલો એડ કરીને છાશ પીવાની કેટલી મજા આવે છે. તો આ રીતે એક મેં નાની બોટલમાં પણ ભરી લીધો છે. આ બોટલ ત્રીસ રૂપિયાની આવે છે. બંને સાઈડ એના ઢક્કન છે, તમે જોઈ શકો છો. તો જે બહાર રાખવાનો છે તે મેં આ બોટલમાં ભર્યો છે અને જે હું બાકીનો ફ્રીજમાં રાખવાની છું. તો વિડીયો કેવો લાગ્યો?